જો તમારી આસપાસ પણ આ પ્રકારે ટેન્ટ બાંધીને આયુર્વેદિક દવાઓ ચાલતી હોય તો તમે ચેતી જજો, કારણ કે છોટાઉદેપુરથી એક એવી ઘટના સામે આવી છે જ્યાં આયુર્વેદિક દવાના નામે નગ્ન ફોટા પાડી તેને વાયરલ કરવાની ધમકી આપ્યા બાદ દર્દી પાસેથી આઠ પોઈન્ટ બાર લાખ પડાવ્યા છે. જોકે સાયબર ક્રાઇમે હાલમાં એક આરોપીની ધરપકડ પણ કરી લીધી છે. હજુ બે આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં ગામે ગામ ટેન્ટ લગાવીને આયુર્વેદિક દવા વેચવા અને સારવાર કરવા આવતા આવા બોગસ તબીબો લોકો સાથે કેવી છેતરપિંડી કરે છે, તેમના ફોટા પાડીને વાયરલ કરવાની ધમકી આપીને એક ક્રાઇમ પ્લાન ચલાવી રહ્યા છે અને આ ક્રાઇમ પ્લાન હેઠળ એક વ્યક્તિ પાસેથી તેમને આઠ પોઈન્ટ બાર લાખ પડાવ્યા છે. પગના દુખાવા માટે આવેલા દર્દીને વિશ્વાસમાં લઈ તપાસના નામે તેના નગ્ન ફોટા અને વીડિયો લીધા હતા, જે બાદ આ નગ્ન વીડિયો મોકલી તેને વાયરલ કરવાની ધમકી આપી હતી અને ધમકી આપ્યા બાદ દર્દી પાસેથી આઠ પોઈન્ટ બાર લાખ આ ગેંગે પડાવ્યા છે. જોકે આમાં એક આરોપી રાજોશી ચિતોડિયાની પોલીસે ધરપકડ કરી લીધી છે અને હજુ બે આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કરી લીધા છે.
છોટાઉદેપુર જિલ્લાના એક ફરિયાદીને પોતે દેશી દવા લેવા માટે ગયેલ ત્યારે ત્યાં વિચરતી જાતિના અમુક આરોપીઓ પોતે દવા વેચે છે, દેશી દવા, એવું કહી અને તમને તકલીફ હોય તો તમારી પગની જે દુખાવાની તકલીફ છે એ દૂર થઈ જશે એવું કરીને દવા આપેલી. ત્યારબાદ જે ફરિયાદી છે ફરી આરોપી પાસે ગયેલ કે ત્રણ ચાર દિવસ પછી કે ભાઈ મને આ રીતના કોઈ જે તકલીફ હતી દૂર નથી થયેલ, તો કે તમને ડાયાબિટીસ અને બીજી સેક્સ રિલેટેડ તકલીફ હશે એને દૂર કરવા માટે થઈ અને બીજી દવાઓ લેવી પડશે અને તમારે એની માટે થઈ એક ટેસ્ટ કરાવવો પડશે. આવું કહી એ વ્યક્તિને બંધ ઓરડીની અંદર પોતે નગ્ન વીડિયો અને ફોટો ઉતારી લીધા આરોપીઓએ અને ત્યારબાદ એની પાસે અલગ અલગ દુકાનોમાંથી દોઢ લાખની દવા લેવડાવી અને ત્યાર પછી પંદરેક દિવસ પછી ફરી પાછા એ ફરિયાદીએ આ આરોપીઓને ફોન કર્યો કે ભાઈ આ મને કોઈ ફરક નથી, ત્યારે તે લોકોએ ફોટો મોકલેલ અને જે વીડિયો એના નગ્ન હતા એ બંને વોટ્સઅપ કરેલ ફરિયાદીને અને ફરિયાદીની પાસે એવી માંગણી કરેલ કે જો આ પૈસા આઠ લાખ અને બત્રીસ હજાર રૂપિયા તમારે આપવા પડશે, બરાબર, એ પૈસા જો તમે નહીં આપો તો તમારા ગામમાં આવી અને બે હિજડાઓ, બે લલનાઓ, બે સાધુઓ એમ કરીને બધા અમે આખી ટીમ આવશે અને તમને આખા ગામની અંદર, તમારા જિલ્લાની અંદર, તાલુકાની અંદર અલગ અલગ જગ્યાએ ફેરવવામાં આવશે અને અમારા જે બાબાનો આશ્રમ છે, બરાબર, એનો પ્રચાર કરવો પડશે તમારે કે આ દવાઓથી અમને સારું થઈ ગયેલું છે અને પ્રચાર નહીં કરો તો તમારે સાડા આઠ લાખ રૂપિયા અમને મોકલવા પડશે. આવું બળજબરીથી એની પાસેથી આઠ લાખ રૂપિયા અને બત્રીસ હજાર એની પાસેથી એના એકાઉન્ટમાં, પોતાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલ છે આરોપીઓએ. આ બાબતની સાયબર ક્રાઇમની અંદર ફરિયાદ આવતા તાત્કાલિક આની તપાસ કરી અને ડિટેલ મગાવતા આરોપીઓના લોકેશન મળી જતા તાત્કાલિક એક આરોપીને ઝડપી લેવામાં આવે છે આવેલ છે રાજુસિંહ કિશનસિંહ ચિતોડિયા નામના વ્યક્તિને, અને બે બીજા આરોપી હાલ ફરાર છે અને જે આરોપી છે એની અટક કરી અને હાલ એ રિમાન્ડ ઉપર છે અને એની પૂછતાછ અને આગળની કાર્યવાહી ચાલુ છે.